લાઈન જો ખાલી વાંદરાની ગાઈસ. આખા ઇન્ડિયાની સૌથી ભયંકર વળાંક તમારે જોઈ તો જો આ આ સૌથી ભયંકર વળાંક, ઇન્ડિયાના સૌથી મોટા પુલ ભાઈ.
અહીંયા બ્રેક ફેલ.
અને આ પુલનું નામ છે એજાજ પુલ. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણા વરસાદી માહોલ છે ને આજે આપણે ડેમ બાજુ જવું તો તમને બતાડશું. અને આજે આપણે વરસાદી માહોલ હોય ને આપણે તમને લઈ જાય, હું જાતો હું તમને ન લઈ જાઉં તો તો મજા ન આવે. તો આજે અમે નક્કી કર્યું, હું ને એજાજ જયા છીએ અને બીજું કોઈક આવતું હોય તો કાંઈ નક્કી નથી. એટલે આજે આપણે ડેમ બાજુ જાય ને આટો બાટો મારીએ. એટલે કપડાં બપડા પહેરી લઉં, આમ નથી જવાનું કેમ કે આમ રેવા દો ને, હું કહેવાય રેવા દો હવે. તો આપણે જઈએ હાલો. તો ગાઈઝ આપણે તૈયાર થઈ ગયા છીએ ને હવે આપણે જાઉં તો હાલો જઈએ. તો ગાઈઝ એજાજ હવે આવી ગયો છે ને આપણે એજાજને બતાડીશું. એજાજ દેખાવો તો જોઈએ, અહીંયાથી જેસીબીની પાછળ જ છે. હા, અવાજ આવી ગયો, અવાજ અવાજ is back, અવાજ આવ્યો છે ભાઈ લેંગો પહેરીને. તો ગાઈઝ હવે ફાઇનલી આપણે કરી ગયા છે અંદર અને ડેમ બાજુ જવામાં. એના પહેલા આપણે લીલોતરી જોવા મળી છે. લીલોતરી અમારા જુનાગઢમાં જ છે, તમારે ક્યાંય આખા ગુજરાતના જિલ્લામાં ક્યાંય નહીં આવી લીલોતરી. જો જો ખાલી આમ,
મજા જ આવી જાય.
હા હા ખાલી અમારા જુનાગઢમાં જ હોય છે, બાકી એની માને ક્યાંય ના હોય. આમ ચમકે છે આમ ખાલી આમ વરસાદમાં નીકળ્યા હોય ને આમ એટલે પૂકા બોલાવી દી. અમારો સૌભાગ્ય છે અમે જુનાગઢમાં પેદા થયા. વાતો કરવી હવે બધાની. તો ગાઈઝ હવે અમે ડેમ બાજુ આવ્યા હતા ને અમને દેખાઈ ગયા છે એજાજનો ભાઈ દેખાઈ ગયો, એજાજનો ભાઈ.
લાય મારો ભાઈ નહીં દેખાય.
ઓય ઉપર ડેમ ઉપર તો પબ્લિક તો તમે જોઈ શકો, ઝીણા ઝીણા જો ઝીણા ઝીણા દેખાતા હશે માણા, ઢગલા માણા જો તમે ખાલી
આમથી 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 ખાલી પહાડનો વ્યૂ જો, પહાડનો વ્યૂ.
કુદરતી દ્રશ્યનો પપ્પા. ક્યાં ક્યાં કરીએ છીએ ગાઈઝ અમે જો ખાલી આમ ક્યાં ક્યાં આમ કંઈક અલગ જ જગ્યામાં લઈ જાય છે અમને ખરાબ માણા.
ભાઈ ઉપર થઈ જાવ ડેમ ઉપર.
આ જો ક્યાં ક્યાં આવી જગ્યા આમ, આવી જગ્યા આમ જો ખાલી આમ લાઈન જો ખાલી આમ વાંદરાની ગાઈસ.
આનું જવું આપણે, આમ જવું છે ઓલી બાજુ, ઓલી બાજુ.
હરી કરતો એ
હવે હરી હો, અહીં મારી હરી કરી લેશે.
વાંદરા જ વાંદરા હો ભાઈ. ડેમનું પાણી હજી આમ છલકાણું નથી એમ લાગતું ભાઈ. હે જ ડેમનું પાણી છલકાણું નથી લાગતું.
હજુ હજુ ઉપર આવશે આમ.
ડેમનું પાણી છલકાઈ જાય ને ગાઈસ તો આમ ફાડી નાખે મજા આવે આમ, બાકી આમ નહીં. મગર જોઈશ
પણ અહીં પણ બહુ ઊંડું હતું ભાઈ, અહીં બહુ ઊંડું છે.
ઊંડું છે ને, મોબાઈલ નો પડી જાય આ આમ. તો ગાઈઝ તમે મગર જુઓ ખાલી, મગર જો આ તમને દેખાય નહીં પણ જોવા મળે એ અહીંયા દાતાર જ દેખાય કે ભાઈ ડેમ ઉપર જ, બાકી ન જોવા મળે ભાઈ. કા ઠેકડો મારો તો તમને દેખાય, હા તો પાસે આવે.
પાસે આવે.
તો ગાઈઝ હવે મેં ને એજાજે ડેમ ફરી લીધું છે ને હવે પછી હવે ક્યાંક જાઉં આટો મારવા. ડેમનો આ નીચેનો ભાગ છે.
ચાલુ વરસાદ બધા પાણી પડતું બહુ મસ્ત છે ભાઈ.
જો તારને હેરાન કર્યો વાંદરાએ તો.
તો ગાઈઝ, અમે ડેમ ફરી લીધું ને તો હવે અમે નીચે જ બાજુ જઈએ છીએ, ખાલી આમ લીલોતરી જોવા, કેમ કે અમને હાલવાનો બહુ શોખ છે.
રસ્તો ચેન્જ કરી નાખ્યો છે આપણે.
રસ્તો જોવો ખાલી આમ, આમેથી ટુ વ્હીલર આવે છે, એની માસીને હમણાં કહું, કેમ કે એ આળસુડા છે. એનો રસ્તો જોઈ લે આમ, જુનાગઢના રોડના જુનાગઢના રસ્તાની તો આમ વાત જ હું કરું આમ, એની બેનના આમ નગરપાલિકા તો અમારું આમ આખા ઇન્ડિયામાં નગરપાલિકા હોય ને ક્યાંકનું બેસ્ટ તો આપણું અહીંયા જુનાગઢનું ભાઈ.
બ્રેક ફેલ થયો એટલે પૂરું ભાઈ.
ગાઈઝ, સૌથી આખા ઇન્ડિયાને સૌથી ભયંકર વળાંક તમારે જોઈ તો જો આ આ સૌથી ભયંકર વળાંક,
અહીંયા બ્રેક ફેલ થાય એટલે માણસ ફેલ થઈ જાય.
સૌથી ભયંકર વળાંક. તો ગાઈઝ, અમે નીચે ઉતરી ગયા છે ને હવે આજુબાજુ આપણે આટા મારશું કંઈક જોઉં. આ જો આ એજાજ આમથી આમ જાય છે અને આ બધું લીલોતરી. એજાજ હવે શું કહેવાય, એજાજ બિચારા નવું નવું કામ ગોઈતું છે, હવે જાય છે. હવે એક અમે જ છીએ હજી કામ નથી મળતા, બેરોજગાર.
ના ના ભાઈ, મળી જાય, ગોતો તો બધી મળી જાય.
તો ગાઈઝ, હવે આપણે આવ્યા છીએ આખા ઇન્ડિયાના સૌથી મોટા પુલ પર, અને આ પુલનું નામ છે એજાજ પુલ. આ એજાજે બનાવ્યું, એજાજે બનાવ્યું.
નહીં, આ પુલનું કઈ નક્કી નથી ભાઈ, ધ્યાન રાખજો ભાઈ.
આ પુલ એક જાતનું પડી જાય નક્કી ન હોય કાંઈ, તો એમાં આમ બહાદુરી એટલી ને કે આમ પ્લેનમાં નથી મારવું, અમારે અહીંયા મારું છું, અહીંયા
ના ના, મરવું નહીં, ક્યાંય મરવું નહીં ભાઈ, જિંદગી જીવી છે સો વર્ષ ઇન્શાઅલ્લાહ.
અહીંયા અહીંયા મરી જાય ને આમ, કેમ કે પાપ ઓલા વધી ગયા છે, અમે બોજ છીએ ધરતી ઉપર, બોજ ધરતી ઉપર બોજ છે અમે, આમ કાંઈક આવી જાય ને કંઈક.
ના ના ભાઈ,
હવે અમે આવ્યા છે આખા ઇન્ડિયાના સૌથી મોટા મેદાનમાં, જ્યાં મેદાનમાં આમ ક્રિકેટના આમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી મોટું. જો ખાલી આમ હિંચકા બીચકા તોડી નાખ્યા બધા. અહીંયા કોઈને જુનાગઢની પ્રજાને ને વાંચવાની જરૂર નથી કાંઈ, બધું તોડી ફોડી નાખ્યું. ગાઈસ, તો આ ઝાડવું હે ને તૂટેલું નતું, પણ અમારા એજાજે બાહુબલી બનીને આ તોડ્યું છે, એટલે આમ આ દેખાય એજાજ તો એને સીધો કેસ કરી દેજો આની માથે. તો ગાઈઝ, હવે હું ને એજાજ થાકી ગયા છે, ખાલી હાલી હાલીને થાકી ગયા. તો હવે આપણે નક્કી કર્યું કે હવે ઘર બાજુ જાય, તો હવે પછી કાંઈક બીજું હોય છે કાંઈક એવું તો નવો વ્લોગ કરશું ચાલુ.
તો આયા સામે જો ઓલી બાજુ આ બાજુ.
હું.